મુન્દ્રા તાલુકાના ગુંદાલા ગામની કન્યા શાળામાં તાજેતરમાં એક એવો વિદાય સમારંભ યોજાયો જેણે માનવતા અને ગુરુ શિષ્યના સંબંધોની નવી મિસાલ પેશ કરી છે. શાળાના લોકપ્રિય શિક્ષિકા ઝલકબેન પ્રભુરામ પટેલની વતન નજીક બદલી થતાં તેમને અપાયેલી વિદાય માત્ર ઔપચારિકતા નહીં પણ લાગણીઓનું સંગમ બની રહી હતી. વિદાયના આ પ્રસંગે ભાવુકતાની સાથે સાથે અત્યંત આદરના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. શાળાની નાની નાની બાળાઓએ પોતાની વહાલી શિક્ષિકા પર પુષ્પવર્ષા કરીને તેમને માનભેર વિદાય આપી હતી. ફૂલોની પાંખડીઓ વચ્ચેથી પસાર થતા શિક્ષિકા અને તેમને વળગીને ધ્રુસકે ને ધ્રુસકે રડતી બાળાઓના દ્રશ્યોએ હાજર રહેલા સૌ કોઈના આંખોના ખૂણા ભીના કરી દીધા હતા. એક બાજુ વતન જવાની ખુશી હતી તો બીજી બાજુ બાળકોને છોડવાની અસહ્ય વેદના હતી. ગુંદાલા કન્યાશાળાના પ્રિન્સિપાલ ભાવનાબેન મકવાણાના અધ્યક્ષ સ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં મુંદરાની B Ed college, arts and commerce college અને પી ટી સી કોલેજની તાલીમાર્થી બહેનો પણ જોડાઈ હતી. ભવિષ્યના આ શિક્ષકોએ પોતાની આંખે જોયું કે સાચા શિક્ષકનું મૂલ્ય શું હોય છે અને કેવી રીતે નિષ્ઠાપૂર્વક કરેલું કાર્ય વિદ્યાર્થીઓના હૃદયમાં સ્થાન અપાવે છે. તાલીમાર્થી બહેનો માટે આ વિદાય સમારંભ એક જીવંત શિક્ષણ સમાન બની રહ્યો હતો. આ હૃદયસ્પર્શી દ્રશ્યો વચ્ચે સમાજમાં એક ચર્ચાએ પણ જોર પકડ્યું છે. કચ્છ જિલ્લામાં તાજેતરમાં પાંચસો પચાસ શિક્ષકોની બદલી થઈ છે, જેના કારણે અનેક શાળાઓમાં શિક્ષણ કાર્ય અને બાળકોના મન પર અસર થાય છે. ગ્રામજનો અને શિક્ષણ પ્રેમીઓમાં એવી માંગ ઉઠી છે કે જો કચ્છના જ લાયક ઉમેદવારોને કચ્છમાં શિક્ષક તરીકેની નોકરી મળે તો તેઓ આજીવન અત્રે સેવા આપી શકે. આનાથી આવા ભાવુક અને પીડાદાયક વિદાયના દ્રશ્યો ભવિષ્યમાં ન સર્જાય તે માટે કચ્છના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને નેતાઓ આગળ આવે તેવી પ્રબળ લોકમાંગ છે. ગુંદાલા કન્યા શાળાની આ ઘટનાએ સાબિત કરી દીધું છે કે ભલે ગમે તેટલા ડિજિટલ યુગમાં આપણે જીવતા હોઈએ, પણ એક ગુરુ અને શિષ્ય વચ્ચેનો આત્મીય નાતો આજે પણ અકબંધ છે. અહેવાલ પૂજા ઠક્કર, મુન્દ્રા, કચ્છ.